ગુજરાતમાં ઓગસ્ટના અંતમાં મુશળધાર વરસાદે ભારે વિનાશ વેર્યો હતો. જો કે છેલ્લા કેટલાય દિવસથી વરસાદે વિરામ લેતા લોકોએ રાહત મેળવી છે, પરંતુ બે ત્રણ દિવસમાં ફરી એક વખત કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસવાની સંભાવના છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે રાજ્યના કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાની શક્યતા છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ રાજ્યમાં હાલ ઉનાળા જેવી ગરમી પડી રહી છે. જો કે આ ગરમી હવે એકાદ બે દિવસમાં વિદાય લે તેવી શક્યતા છે. આ સાથે રાજ્યમાં બાવીસ સપ્ટેમ્બર સુધી છૂટાછવાયા સ્થળોએ વરસાદના ઝાપટા પડવાની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ દરમિયાન ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. તેમજ સત્યાવીસથી ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતના કેટલાક ભાગોમાં ધીમી ધારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આ સાથે નવરાત્રીમાં પણ સિસ્ટમ બનવાથી વરસાદની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. આ દરમિયાન સૌરાષ્ટ્ર સહિતના કેટલાક ભાગોમાં હળવાથી ભારે વરસાદ પડી શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.